હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં છો? પ્રિય મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમારે જવાનું છે સવારમાં વહેલું બહાર ને વહેલું પાંચ વાગે જવાનું છે, એટલે બધા જાગતા રહેજો. તો ગુડ નાઇટ, બાય બાય. હું ઘડી કોઈ જાઓ.
એટલે પાંચ વાગી ગયા, જવાનું છે. હાલો હાલો હાલો, ચાર થાવ કઈ તમે એની રાહ જોવો છો તમે. હાલો હાલો જલ્દી ચાર થાવ. ચાલો અત્યારે જાગી તો ગયો છું અત્યારે ને જો મારા બા ચાર થાય છે. આ બધાને આવવાનું છે. વાહ ભાઈ વાહ. મારા પપ્પા જો આમ રસોડામાં બેહા છે. તો જો હું બહાર તો આવ્યો છું ને જોઈ ત્યાં મારા બા ચાર થાય છે. મારે થોડુંક મોડું થઈ ગયું છે તો એ જાગવામાં ના, એ તો બધો સામાન પીડ્યો છે ને મારા પપ્પા જો હજી રસોડામાં બેહા છે. ને કેટલા વાગી ગયા? જો સાડા પાંચ થઈ ગયા છે થોડો, તો એ મોડું જગાણું છે. હજી જો દીપકભાઈ રૂમમાં બધા સૂતા છે. એટલે તમે કઈ આવ્યા રાજુભાઈ?
બસ બસ હમણાં આવ્યા જ છીએ. હાલો હાલો, મોડું થઈ જાય.
હે વાહ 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 વાહ. હાલો હાલો જલ્દી જવાનું છે ને, ઠાર બહુ પડેલા, એનું શું કરશું ટાઈટ? તો બસ આવું નથી, મોડું નથી થતું.
બસ મોડું કાંઈ, બસ હવે નીકળવાનું જ છે હવે.
તો હાલો ફટાફટ નીકળીએ આપણે. તું નહીં પેલા
હું તો નાઈ.
અમે ચાર લાગે નહીં એવું.
એ તો હાડી પહેરી પાછી બીજી પહેરું છું.
હે
હાડી પહેરીશું, બીજું પહેરું છું.
એવું છે? શું હારો કપડાં પહેરી લ્યો, હાલો બદલાવા રાખો. હે અમે તો સકાસક થઈ ગયા, હવે જવું નથી
જાય આગળી.
તો ખરા. ચાર થઈ ગયા વહેલા વહેલા. આવું થોડા થોડા બગલા જવા લાગે. હે રાજુ, બગલા જવા થઈ ગયા. હમ તો બધા નોખા નોખા આવે ત્યારે જ થાય. એ આપણો વે તો જો હજી આપણે તો ઉઠા જ છે હજી.
કોઈ સાધન તમને જાગીને લેવા આવ્યો.
એ છે ને સંજયભાઈ તમને નહીં કે ક્યાં જવાનું છે. મારે છે ને સંજયભાઈના પપ્પાનો પાટલો છે હવનમાં અમારા માતાજીના મઢે, એટલે હું કહેવા હાટું બહુ આગળ આવ્યો છું, આઘો આઘો. એટલે બ્લોગમાં બનાવી રહેજો ને હાલો સીધા ન્યા મળીએ.
જો અમારે બ્યુટી પાર્લર વાળા આવી ગયા છે અત્યારે ને સા દેવા મળ્યા છે. તો હાલો રાજુભાઈ આવી ગયા છે અને હવે બધા આમ નાસ્તો કરી લઈએ હવે થોડોક એવો, ને હવે સીધા નીકળીએ હવે. તો મિત્રો તમને ખબર જ હોય છે આપણે સરપ્રાઈઝ દેવાનું છે બધાને, ક્યાં જઈને ક્યાં જવાનું છે એ બધું, ને શું કામ જાય છે, ને સારા ધામમાં જાય છે, માતાજીના ધામમાં જાય છે. એટલે કોઈ બીજી વસ્તુ તો છે નહીં, પણ આમ છે મસ્ત અમારા માટે તો. ને તમને લોકોને જો પસંદ આવે તો લાઈક કોમેન્ટ શેર કરી દેજો, અને જો તમે મારી ચેનલમાં ન હો તો ખાસ કરીને સબસ્ક્રાઈબર પણ કરી દેજો. અહીં ખગડાટ બહુ કરે છે, કારણ કે બાયુને શું છે કામ ઉકલે નહીં ને, એટલે છે ને થોડીક ઠામડો ફસાડો વધારે કરે, એટલે એને શું કે બ્લોગ બંધ કરી દે, પણ આપણે બંધ કરવાનો થતો નથી.
ટાઈટ ભાઈ છે તો કોટ પહેરી લો.
અહીંયા તો સિવાય ગાડીમાં તો ટાઈટ.
તો હાલો, અમારે રાજુભાઈ ને બધા ચાર થઈ ગયા છે અત્યારે. અને જો અમારા બા ને બધા જો બધી વસ્તુ લઈ લે છે ને, કારણ કે વહેલું નીકળવું પડે એમ છે. અને અમારા ભાવ ભાભી ને બધા આવશે પણ વાર લાગશે. હાલો, આ આપણે બધી વસ્તુ લેવાની છે આ બધી. તો અમે અત્યારે ચાર તો થઈ જશે ને હવે આપણે લઈને નાખી દીધો ખંભામાં ઠેલો. ને મારા પપ્પાને તો મારા બા ખીજાય છે કે ભાઈ લ્યોની ભાઈ લ્યોની હાલોની મોડું થાય છે એમ કહે છે.
હાલો, મેં થેલો લઈ લીધો.
તો જો આ બધા નોખ નોખા બધા ચાર થઈ જશે. અને હાલો હવે આપણે નીકળવાનું છે.
હું મારું મેન કામ ભૂલી ગઈ.
તો આપણે લઈ લીધી ફોર્ચ્યુનરની ચાવી. તો હાલો સીધા મળીએ આપણે ભાકોદર.
તમારે ઠેલા
તો મિત્રો અમે તો અત્યારે અહીંયા આવી ગયા છીએ. અત્યારે જો અમારે હતીમાનું ધામ છે, અમારે હતીમાનું મંદિર છે, અહીંયા અત્યારે અમે આવી ગયા છીએ, પોગી ગયા છીએ. ને હજી તો અમારા પપ્પાની બધા વાંહે છે, હવે કઈ આવે કોને ખબર. અહીંયા જો મારા બા ની ઊભા છે ને અત્યારે શરીફ વધારવાનું છે, એટલે પહેલાં અમારા હતીમાનું મંદિર છે. આ હજી મારા પપ્પાની તો બહુ વાહે લાગે છે ના કોવાયા છે ફેક્ટરી પર. જો આવી ગયા, જો આવ્યા. હા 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 હા. હમ જો મારા પપ્પા રાજુભાઈ આવી ગયા છે અત્યારે. અને અમારે અહીંયા તો કોવાયા ફેક્ટરી. ઓહો હો.
ઈ વાસ્તુ બરાબર આમાં છે, માથે જ રાખી.
આમાં છે.
તો હાલો હવે શરીફળને આપણે વધારી લઈ પેલા.
આમ ભેજ્યું રાખ આને.
બાથી બાને ડબલ.
તમારા બા અત્યારે શરીફળ વધારી નાખે છે. અત્યારે અમારે શરીફળ વધારી નાખ્યું છે અને અત્યારે બધા લાલ ઊભાનું. રાજુભાઈ જો અહીં શૂટિંગ ઉતારે છે. એલા અમારે અલગથી કેસેટ બનાવવાની છે એટલા વાટું ઉતારે છે. ના તો આપણે વ્લોગિંગ માટેનો આપણે જો અત્યારે ચાલુ છે એ વ્લોગ આપણે છે.
તો આપણે આ હતીમાં છે એમ ને અહીંયા ભાકોદર.
હા, આપણા કુળની દીકરી છે, આપણા હતીમાં છે, ધારો એવું કામ કરે. મા કુળદેવી હતીમાં સાવડાની દીકરી.
હા, બધા ખાંભ્યું છે બધા દાદાને.
આ બધા આપણા દેવસ્થાનના ખા ખાંભ્યું છે. આપણે બધા વડવા હોય કે નહીં, એમ ખાંભ્યું છે.
હા, બારે છે શું
હા, બારી છે.
અંદર.
આપણે પગે લાગી લીધા છે અત્યારે ને અત્યારે ઠેલો લઈ લીધો છે. આપણે ગળાને આગળ બાંધવો પડ્યો કારણ કે વાંહે રાખવામાં આગળ બે હમા નહીં. તમારા પપ્પાને જો જાય છે હવે તો આવડા અહીં વાટે પાસે. ચાલો આપણે નીકળી આવો સીધા આપણે મઠ પાસે પોગી. તો મિત્રો અત્યારે અમે આવ્યા છીએ, અત્યારે અમારા હવન છે અહીંયા. એ અત્યારમાં અહીંયા રાઈડ નહીં નાખવાનો તારે, ખોટે ખોટે લે લે રાઈડ નાખમાં, એ તો રાઈડ નાખ્યા કરશે. અત્યારે અમે સાવડા પરિવારનો મઠ છે અમારે ભાકોદર, તો અહીંયા અમારે હવન છે. તો હવનમાં અમે આવ્યા છીએ અત્યારે. અને અમારા પપ્પાને એક પાટલો છે અમે રાખેલો, તો અહીંયા અમારા પપ્પાને હવનમાં બેહવાનું છે. તો અત્યારે અમે અહીંયા આવ્યા છીએ. હવે જોઈએ આગળ શું શું થાય છે એ, તો અમારા વ્લોગમાં બનાવી રહેજો બધા.